નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi પાણી પુરવઠાની કામગીરી ઉપર અનેક વખત સવાલો ઊભા થયા છે. તાલુકાના અંતરિયાળ ગામોમાંથી પસાર થતી પાઇપલાઇનો હોય કે વાલ, ભર ઉનાળે લીકેજની ઘટના સામે આવતી હોય છે. હજારો લીટર પાણીનો દુર્વ્યય થતો હોય ત્યારે પાણી પુરવઠા વિભાગ શું કામગીરી કરે છે તેને લઈને સવાલો ઊભા થતા હોય છે. ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં જ્યાં પીવાના પાણી ગામે ગામ પહોંચતું હોય છે તે લાઈનો લીકેજ થતી હોય છે, તો કેટલીક જગ્યાએ વાલ લીકેજ રહેતા હજારો લીટર પાણી વહી જાય છે. મનુષ્યના જીવનમાં પાણીનું ખૂબ જ મહત્વ હોય છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારીના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની હાલાકી ઊભી થાય છે. કોઈ સ્થળે ધીમું પાણી આવતું હોય છે કે પછી આવતું જ નથી. સવાલ એ છે કે એક તરફ જળ એ જ જીવનના સૂત્ર સાથે રાજ્ય અને કેન્દ્ર સરકાર પાણી બચાવોના અ, સૂત્ર સાથે જાગૃતિ લાવવા પ્રયાસ કરી રહી છે, ત્યારે સરકારી બાબુઓની બેદરકારીના પગલે હજારો લીટર પાણી વહી જતું હોય છે, ત્યારે લોકોને ન્યાય મળે અને તાલુકાના ગામોમાં આવા લીકેજ બંધ થાય તેવી વ્યાપક માંગ ઉઠી છે.